નમસ્કાર દર્શક મિત્રો, DM ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માતા પિતાના જીવન પર્વની ઉજવણીના પ્રસંગે રતનપુર ગામે ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞની પોથી યાત્રાનું આયોજન કરવામાં આવતા પ્રથમ દિવસે જ માનવ મહેરામણ હજારોની સંખ્યામાં ઉમટી પડ્યું.
આજના આ આધુનિક યુગમાં અનેકવાર એવા કિસ્સાઓ સામે આવ્યા છે જેમાં દીકરાઓ પોતાના મા બાપને વૃદ્ધાશ્રમોમાં મૂકીને જતા રહે છે. અનેક માતા પિતા એવા છે જેમણે દીકરાઓ માટે આખી જિંદગી મહેનત મજૂરી કરી મોટા કર્યા હોય, કોઈને વ્યવસાય લગાવ્યા હોય તો કોઈને નોકરીએ લગાડ્યા, પરંતુ એ જ દીકરાઓ માટે માતા પિતા બોજ બની ગયા હોય અને ત્યારે તેમને બે ટંકનો રોટલો અને ઓટલો આપવા માટે પણ દીકરાઓ પાસે આજીજી કરવી પડતી હોય છે. તેવા કિસ્સાઓ સમાજમાં સામે આવી રહ્યા છે. તેવા સમયે પાલનપુરના રતનપુર ગામે ભટોળ પરિવારના બે પુત્રોએ પોતાના માતા પિતાનું શ્રીમદ ભગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ યોજી જીવન પર્વ ઉજવી સમાજ જીવનને અને આજના યુવાનોને એક અનોખો સંદેશ પાઠવ્યો, જેમાં હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. ધાર્મિક ગ્રંથોમાં માતા પિતાને ઉચ્ચ દરજ્જો આપવામાં આવ્યો છે અને એવું પણ કહેવામાં આવે છે કે જ્યારે પણ ભગવાનના મંદિરે લોકો દર્શન માટે જાય તેના પહેલાં ઘરમાં દેવ સમાન પોતાના માતા પિતાને પગે લાગી નીકળે તેવું શાસ્ત્રોમાં પણ વર્ણન કરવામાં આવ્યું છે. અનેક સાહિત્યકારો, કથાકારો તેમજ સાધુ સંતો પણ સમાજ જીવનમાં સંદેશો આપતા હોય છે કે માતા પિતાની સેવા કરવી એ સૌથી મોટો ધર્મ છે. પરંતુ આજના આધુનિક યુગમાં ક્યાંક ને ક્યાંક આ વાતો ભૂલાઈ રહી છે અને જેના કારણે અનેક માતા પિતાઓને દુઃખ સહન કરવાના પણ સમય આવ્યા છે. અનેક એવા કિસ્સાઓ સામે આવતા હોય છે જેમાં દીકરા દ્વારા તરછોડેલા માતા પિતા વૃદ્ધાશ્રમોનો સહારો લઈ રહ્યા છે. જો કે આજના આધુનિક યુગમાં માનવ ટેકનોલોજીમાં અનેક રીતે આગળ તો વધી રહ્યો છે, સુખી સંપન્ન બની રહ્યો છે, પરંતુ સંસ્કારોથી પાછળ જઈ રહ્યો છે તેમ દેખાઈ રહ્યું છે. ત્યારે જે માતા પિતાએ પોતાના દીકરાઓ માટે આખી જિંદગી મહેનત મજૂરી કરી ભણાવી ગણાવીને તેમને પગભર કર્યા હોય એ જ માતા પિતાને જ્યારે ઘર છોડવાનો વારો આવે તે આજના સમાજ માટે ખૂબ જ દુઃખદ બાબત છે. ત્યારે પાલનપુરના રતનપુર ગામે ભટોળ પરિવારના બે પુત્રો દ્વારા પોતાના માતા પિતાના જીવન પર્વને લઈને મોટી સંખ્યામાં લોકો પ્રેરણા લઈ શકે અને માતા પિતાની સેવા માટે દરેક યુવાનોમાં ભાવ જાગે, માતા પિતાનું સન્માન વધે તે માટે ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ દ્વારા જીવન પર્વનું આયોજન કરવામાં આવ્યું હતું. વસંતભાઈના ઘરેથી પોથી યાત્રા નીકળી કથા સ્થળે પહોંચી હતી, જેમાં પ્રથમ દિવસે પોથી યાત્રામાં 10,000થી વધુ સર્વ સમાજના લોકોએ ભાગ લીધો હતો. અને આ પ્રસંગે લોકોએ કહ્યું કે હાલના આધુનિક સમયમાં જ્યારે દીકરાઓ પોતાના માતા પિતાની સેવા કરવા માટે પાછી પાની કરતા હોય છે, માતા પિતાને તરછોડી દેતા હોય છે અને મજબૂર માતા પિતા વૃદ્ધાશ્રમમાં રહેવા મજબૂર બને છે, તેવા સમયે રતનપુર ગામે આ ભટોળ પરિવાર દ્વારા પોતાના માતા પિતાનું જે જીવન પર્વ ઉજવી રહ્યા છે, જે આજના અનેક યુવાનો માટે પ્રેરણારૂપ છે અને જેના સાક્ષી બનવા માટે અમે પણ આજે આ જ્ઞાન યજ્ઞમાં જોડાયા હતા, જેની અમને ખુશી થાય છે. આ પ્રસંગે અનેક સાધુ સંતો, રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈ, પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી, પાલનપુર ધારાસભ્ય અનિકેત ઠાકર, વીરજીભાઈ જુડાલ સહિત અનેક આગેવાનો, યુવાનો અને બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આપણા જિલ્લામાં ઘણા લોકો, ઘણા છોકરાઓ એવા હોય છે કે મા બાપને પૂરું પૂરું ધ્યાન આપતા નથી અને મા બાપ બિચારા કંટાળીને પછી એમનાથી વિખૂટા પડી જાય છે અને ત્યાં વૃદ્ધાશ્રમમાં પણ મૂકવાના પણ આ લોકો મૂકતા હોય છે. આવા લોકો માટે એમ કે એમને જે જ્ઞાન મળે એ પ્રમાણે આપણે અહીંયા રતનપુર ખાતે એક મોટું આયોજન કર્યું, એમાં દરેક આવી અને આનો જો લાભ લે તો એ જે આ થતું હોય વૃદ્ધાશ્રમમાં મૂકવાના જે હોય છે એ પણ આપણે હવે બંધ થઈ શકે છે. અને આવી જે કથાઓ છે કે સભાઓ છે એમાં આવી અને એ બેસે તો એમનામાં મગજમાં પણ એનું પરિવર્તન થાય છે. તો આવી એક લગભગ ગણાન કે 10થી 12 હજાર જેટલી સંખ્યા એ અત્યારે અમે આવ્યા છીએ અહીંયા રતનપુર ખાતે અને આ જે જબરજસ્ત જે પ્રોગ્રામ કર્યો એમાંથી ઘણું બધું શીખવા મળે છે. અને આવા બધા જે બનતા કિસ્સાઓ છે એ હવે બંધ થાય એવું આ આયોજનમાંથી શીખવા મળે એ પ્રમાણે અમે બધા લોકો આવ્યા છીએ. અમે અહીંયા જોયું, બહુ મજા આવી અને અમે આ આનંદ લીધો કથાનો. અને આ જે બંને દીકરાઓ જે પરથીભાઈ સાહેબના જે વસંતભાઈ અને જે ભાઈ જયેશભાઈ, બંને એમની મા બાપ જીવન પર્યંત જે એક મોટું આયોજન કર્યું એ દરેકની શીખ લઈ અને એક આવું ઉત્તમ કામ પૂરું કર્યું છે. તો દરેકે આ બનાસકાંઠા જિલ્લાના દરેક જે યુવાન છોકરાઓ છે તે આમાંથી શીખ લે અને આપણા મા બાપની સેવા કરે અને જે વૃદ્ધાશ્રમમાં જતા હોય છે એવા લોકો ના જઈ શકે એ માટે ખરેખર આવી કથાનું આયોજન થાય તો આપણે બધા લાભ લેવો જોઈએ.
આજે આધુનિકતાના નામે પોતાના બાળકો પોતાના માતા પિતાના પણ ઘણીવાર વૃદ્ધાશ્રમમાં પણ મૂકી દે, એમની સેવા કરવામાં પણ ઊણા ઉતરે. આવા સમયમાં આજે આજના દિવસે ભાગવત સપ્તાહનું આયોજન એ પણ પોતાના માતા પિતાના જીવન પર્વ ઉજવવાના નિમિત્તે આજે લગભગ 10,000 લોકોએ ભોજન લીધું અને સમાજ માટે એક પ્રેરણારૂપ કિસ્સો કહી શકાય. અને આજના યુગના યુવાનો માટે તો ખૂબ જ પ્રેરણા લેવા જેવો આજનો જે પ્રસંગ રહ્યો, એમાં લોકોએ ખૂબ વખાણ કર્યા. ભાગવતમાંથી પણ ઘણું બધું કથાનું જે બોધ હતો શાસ્ત્રીજી દ્વારા જે આપવામાં આવ્યો, એમાં પણ લોકોને ખૂબ આનો લાભ મળ્યો. એ સિવાય લોકોએ પ્રેરણા પણ લીધી કે પોતાના મા બાપ માટે આપણે જીવનમાં કશું કરવું જોઈએ. તો આ આજના સમય માટે ખૂબ પ્રેરણારૂપ કિસ્સો હતો અને આવા પ્રસંગ ખરેખર થવા જોઈએ.
આજે આ આધુનિક યુગમાં આપણા જે ઘરડા મા બાપ છે એમને આપણે જઈને વૃદ્ધાશ્રમમાં મૂકી આવીએ છીએ. એ વૃદ્ધાશ્રમમાં મૂકી આવી અને તેમને પણ આપણને ઘણી રીતે કેવી રીતે ઉછેર કરીને આપણને મોટા કર્યા છે એ બધું આપણે પાછળનું વિચારતા નથી. અને આપણે ઘરમાં પુત્રવધુ આવે એટલે આ તે ઝઘડા થાય એટલે દીકરો છે એ જઈને વૃદ્ધાશ્રમમાં આપણને મૂકી આવે છે. પણ આવું ના કરવું જોઈએ. આ રીતના જો આ ભાઈ પરથીભાઈ ભટોળ સાહેબના ત્યાં બે દીકરાનો જન્મ થયેલો હતો. એ દીકરાઓએ આ મા બાપ વિશે આ કથાનું આયોજન કર્યું અને આ કથામાં આ રીતે આપણે બધા સમાજના લોકોને આવી રીતે પ્રેરણારૂપ થાય અને બધાને આવી રીતે ઘરે ઘરે જઈ અને આવી રીતે કરવું જોઈએ. મા બાપને વૃદ્ધાશ્રમમાં ના મૂકવા જોઈએ, એમની જે થાય એ યથાશક્તિ સેવા કરવી જોઈએ અને બધાને આ રીતે હેડવું જોઈએ એ મારી.
ધાનેરાના વયોવૃદ્ધ પત્રકારના જન્મદિવસની પ્રેસ મીડિયા દ્વારા ઉજવણી કરવામાં આવી.
ધાનેરાના વરિષ્ઠ પત્રકાર તંત્રી સંઘના પ્રમુખ, ગગનવાણી સાપ્તાહિકના તંત્રી, કોમી એકતાના પ્રખર હિમાયતી અને રાષ્ટ્ર પ્રતિ સમર્પિત એવા જેમની કલમથી એક સમયે ધાનેરાનું વડલો બોલે છે નામે ચાલતી કોલમથી ખોટું કરતા સરકારી બાબુઓ, રાજકારણીઓ અને અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાઈ જતો. લોકો આતુરતાથી તેમના અંકની રાહ જોતા હતા. સમાજ સેવામાં હંમેશા અગ્રેસર આજે 77મા વર્ષમાં પ્રવેશતા મહેન્દ્ર ચંદુલાલ સંઘવી હાલ પણ સતત કાર્યરત છે. તેમજ ધાનેરા જૈન સમાજમાં આગવી પ્રતિભા ધરાવે છે. અનેક સંસ્થાઓ સાથે જોડાઈ લોકસેવા કરી રહ્યા છે. તારીખ 1 જાન્યુઆરી 2024ના રોજ ધાનેરા મીડિયા દ્વારા તેમનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો. તેમણે સૌ પ્રથમ પત્રકાર ક્ષેત્રની શરૂઆત 1973માં જય બનાસ સાપ્તાહિકથી કરેલી. ડીસાના રખેવાળ સાપ્તાહિકમાં 4 વર્ષ સહતંત્રી તરીકે ફરજ બજાવી. ત્યારબાદ રખેવાળ દૈનિકના સહતંત્રી તરીકે સેવા આપી હતી. છેલ્લા 55 વર્ષથી પત્રકાર ક્ષેત્રમાં ફરજ બજાવતા અને લોકોમાં ખૂબ જ લોકપ્રિય ગગનવાણી નામનું સાપ્તાહિક અખબાર દ્વારા લોકોના પ્રશ્નોને ઉજાગર કરનાર તેઓનું આજે જન્મદિવસ હોવાથી ધાનેરા તંત્રી સંઘ તેમજ પત્રકાર મિત્રો દ્વારા તેમનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો, જેમાં બહોળી સંખ્યામાં ઇલેક્ટ્રોનિક મીડિયા તેમજ પ્રિન્ટ મીડિયાના પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા. કંકુ તિલકથી તેમજ ફૂલહારથી તેમનું સ્વાગત કરી કેક કાપી સાથે ભોજન લઈ જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકામાં 3 નવીન બનેલ ગ્રામ પંચાયતનું લોકાર્પણ કરવામાં આવ્યું.
બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાં ત્રણ નવીન બનેલ ગ્રામ પંચાયતનું લોકાર્પણ કરવામાં આવ્યું. આનંદનગર, અરડુવાડા અને ઉમરી ગ્રામ પંચાયતના નવીન બિલ્ડિંગનું રિબિન કાપી ખુલ્લી મૂકવામાં આવી. ડીડીઓ સ્વપ્નિલ ખરેના હસ્તે ત્રણેય ગ્રામ પંચાયતોના મકાનને ખુલ્લા મૂકતા વિકાસના કામોને વેગ મળશે. ટીડીઓ સહિત પંચાયતના સદસ્ય અને ગ્રામજનો પણ હાજર રહ્યા હતા. ત્રણેય ગામોના લોકો દ્વારા ડીડીઓ સ્વપ્નિલ ખરેનું સન્માન કરવામાં આવ્યું.
ડ્રાઈવરો માટે લેવાયેલા નિર્ણયને લઈને બનાસકાંઠા જિલ્લાના થરાદ પંથકમાં શટલ ચાલકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
સરકારના ડ્રાઈવરો માટે લેવાયેલા નિર્ણયને લઈ થરાદમાં શટલ ચાલકોનું વિરોધ પ્રદર્શન સામે આવ્યું છે. થરાદમાં ઇકો સહિત શટલ ધારકોને વાહનોના પૈડા થંભાવ્યા. પેસેન્જર વાહનોના પૈડા થંભી જતા મુસાફરો હેરાન પરેશાન થયા છે. મુસાફરો અને વાહન ચાલકો વચ્ચે તૂતુ મેમે થઈ. સરકારે ડ્રાઈવર અકસ્માત સર્જે તો 7 લાખનો દંડ અને 10 વર્ષની સજાનો નિર્ણય કર્યો છે. ઇકો અને શટલ ચાલકોએ સરકાર આ નિર્ણય પરત ખેંચેની માંગ સાથે હડતાલ આદરી છે.
ડ્રાઈવરને 10 વર્ષની સજા પડશે, તમે છોડાવવા આવશો?
ના ભાઈ,
8 લાખ તમે ભરવા આવશો? તો ઉતરી જાઓ.
20 રૂપિયા આલવાના.
આ તો ઉતરી જાઓ. 20 રૂપિયામાં અમારે 8 લાખ ની 10 વર્ષની સજા ભોગવવાનો વેત નથી.
બેઠા હતા. હા, એક મિનિટ મારા ભાઈ, ખબર તો ખરી કે
તો ઉતરી જાઓ, ઉતરી જાઓ. તમ તાર સ્વેચ્છાએ અમે તમારે હાથ જોડીને વિનંતી કરાવો કે તમે ઉતરી જાઓ.
હું તો તમને આખા તો પણ હું તમને કહેવાનો મતલબ કે એને વિચારવું પડે પેલો સડા.
રેડી? કહેવાનો મતલબ એ રહ્યો કે એક મારી વાત સાંભળો, એક મારી વાત સાંભળો.
તમે હા, એને મેલા કરી હતી.
તમે ડ્રાઇવિંગ કરો છો, એક મારી વાત સાંભળો, એક્સિડન્ટ તમારે કદાચ ચોય છો, તમે ઈ માણસને દવાખાને લઈને જાશો, શું તમને પબ્લિક હારા છોડશે?
હું તો તમે ભેગો રહું. ના ના, હું તમારા ભેગો રહું, હું તમારા એસોસિએશન ભેગો રહું ને એમ કહો છો, હું રહું ને ના ન થોડે.
હારા છોડશે?
હું તો એને કહું તમારા માટે છે.
કોઈ ના છોડે. હા, તો બસ તમ તાર ઉતરી જાઓ, કાયદેસર ઉતરી જાઓ.
મેં તો હું સડ્યો તારે હું એમ જ કહેતો હતો ભાઈ.
અરે સાહેબ, અમે મજૂરી કરી છે, ડ્રાઇવિંગ કરીએ છીએ, લાયસન્સ સરકારે આપ્યું છે અમને, બરાબર છીએ. જો અમે અમારી રોજી રોટી જો 5 રૂપિયા કમાઈને સોજે ન જઈએ તો અમારા બાળ બચ્ચા ભૂખે મરવાના છે. અમારી રોજી રોટી છે ને જે અમારા સ્ટ્રિંગમાંથી જ છે. અને સરકારે કાયદો એવો આપ્યો છે કે ડ્રાઈવર કોઈ એક્સિડન્ટ કરે તો એને 7 લાખ રૂપિયા આપવાના, 12 મહિનાની સજા કરવાની. છતાં તમે અમને કેવી રીતે તમે જેલમાં મૂકી લો તો અમારા બાળ બચ્ચાનું કોણ સંભાળશે? કે અમે બાળ બચ્ચા માટે તો અમે રોજી રોટી કરીએ છીએ, અમે આ ટાયર શેર માટે ફેરવીએ છીએ, અમે મજૂરી નથી કરી શકતા, સરકાર મને મજૂરી આપતા નથી. અને આ કાયદો સરકારે કેમ આવો કાઢ્યો?
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે ડ્રાઈવરનું આવું ખોટું વર્તન ન થવું જોઈએ સાહેબ. અમે ત્યાં આવીને છોડી નાખે છે, અમે ઉભા રહીએ છીએ તો અમે અહીં ઠોકી નાખે છે કે અમે અત્યારે સ્ટિંગ ચલાવીએ છીએ, મજૂરી કરીએ છીએ.
તમારું નામ, તમારું નામ.
વસરામભાઈ કાનજીભાઈ પરમાર, જેતડા.
પાલનપુરના ગઢ પંથકમાં કેનાલમાં પાણી ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો.
પાલનપુરના ગઢ પંથકમાં કેનાલમાં પાણી ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. ગઢ, સલ્લા, મડાણા સહિતના અનેક ગામોમાં ખેડૂતોને કેનાલનું પાણી ન મળતા સ્થિતિ કફોડી બની છે. સ્થાનિકોએ સિંચાઈ વિભાગની કચેરીએ પહોંચી કેનાલમાં પાણી છોડવા માટે માંગ કરી. જો ગુરુવાર સુધી કેનાલમાં પાણી નહીં છોડવામાં આવે તો ખેડૂતોએ કચેરીને તાળાબંધીની ચીમકી પણ ઉચ્ચારી છે. કેનાલનું તૂટેલું નાળું 34 લાખના ખર્ચે નવું બન્યું અને પાણી છોડતાની સાથે જ નાળું ફરી તૂટી જતા ખેડૂતોએ કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે. જો ગુરુવાર સુધીમાં પાણી નહીં છૂટે તો આક્રમક બનેલા ખેડૂતો કચેરીને તાળાબંધી કરશે.
પાલનપુર સિટી ટ્રાફિકના હેડ કોન્સ્ટેબલ અને રોજમદાર રૂપિયા 300ની લાંચ લેતા ઝડપાયા.
પાલનપુર શહેરમાં ટ્રાફિકને અડચણરૂપ બાઇકને ટોઈંગ કરી નિયમ મુજબ દંડની વસૂલાત કર્યા વગર ફરજ પરના કર્મચારીઓ રોકડ રકમ લઈ પતાવટ કરતા હોવાનું એસીબીના ધ્યાન પર આવ્યું હતું. આ મામલે એસીબી દ્વારા ડિકોય છટકાનું આયોજન કરી city traffic towing in charge અને ટોઈંગ રોજમદારને ડિકોયર પાસેથી રૂપિયા 300 રૂપિયાની લાંચ લેતા એસીબીએ ઝડપી પાડ્યા હતા. એસીબીનું ડિકોય છટકું સફળ રહેતા જિલ્લાના અન્ય લાંચિયા કર્મચારીઓ અને અધિકારીઓમાં ફફડાટ ફેલાયો છે. બનાસકાંઠાના પાલનપુરમાં ટ્રાફિકને અડચણરૂપ વાહનો હોય તો તેને ટ્રાફિક પોલીસ દ્વારા ટોઈંગ કરી નિયમ મુજબ દંડની વસૂલાત કરવાની હોય છે, પરંતુ બનાસકાંઠા એસીબીને મળેલ માહિતી અનુસાર પાલનપુર શહેરમાં અડચણરૂપ વાહનો ટ્રાફિક શાખા દ્વારા વાહન ટોઈંગ કરી પોલીસ હેડક્વાર્ટર ખાતે લઈ જઈ કાયદેસરની કાર્યવાહી કર્યા વગર 100થી 1000 સુધીના લાંચના નાણાં લઈ વાહન છોડી મૂકતા હોય છે. જે હકીકતની ખરાઈ કરવા ડિકોયરનો સહકાર મેળવી લાંચના ડિકોય છટકાનું આયોજન કરતા ડિકોયર પાસેથી બાઇક છોડવાના અવેજ પેટે રૂપિયા 300ની લાંચ લેવા મામલે city traffic towing incharge Dilipbhai Solanki, head constable અને ટોઈંગ રોજમદાર નારણભાઈ પરમારને એસીબીએ ઝડપી પાડ્યા હતા. એસીબીએ બંને આરોપીને ડિટેઇન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
રાજકોટના ઉપલેટા મામલતદાર કચેરી સ્ટાફ દ્વારા ગેરકાયદેસર અનાજનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો.
રાજકોટના ઉપલેટા મામલતદાર કચેરી સ્ટાફ દ્વારા ગેરકાયદેસર અનાજનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. ભાયાવદર શહેરમાંથી ઘઉં, ચોખા તેમજ ચણાની બોરીઓ ઝડપી લેવાનું સામે આવ્યું છે. બાતમીના આધારે રેડ કરી ઘઉંની 8 બોરી, ચોખાની 7 બોરી અને ચણાની 1 બોરી ઝડપી પાડેલ. ભાયાવદર શહેરના ફૂલવડી વિસ્તારમાં રહેલ મુદ્દામાલ પર રેડ કરી જથ્થો ઝડપી લીધેલ. ઝડપાયેલ જથ્થાને સીઝ કરી સરકારી ગોડાઉન ખાતે ખસેડવામાં આવ્યો. અનાજના જથ્થાની રેડ બાદ ભાયાવદર કન્યા શાળામાં ચાલતા મધ્યાહન ભોજન કેન્દ્ર પર પણ તપાસ હાથ ધરી. તપાસમાં મધ્યાહન ભોજન કેન્દ્રમાં રેકોર્ડ મુજબનો સ્ટોક નહીં નીકળેલ હોવાનું સામે આવ્યું છે. આ મામલે ઉપલેટા મામલતદાર, નાયબ મામલતદાર સહિતના અધિકારીઓ દ્વારા સમગ્ર બાબતે ઊંડાણપૂર્વક પૂછતાછ અને તપાસ શરૂ કરવામાં આવી છે.
આજરોજ ઉપલેટા તાલુકાના ભાયાવદર ફૂલવાડી વિસ્તારમાં ઘઉં કટા 8, ચોખા કટા 7, ચણા કટા 1 1, ટોટલ જથ્થો અંદાજિત કિંમત 15,650 અનધિકૃત રીતે માલુમ પડતા સીઝ કરી નાગરિક પુરવઠા નિગમના ગોડાઉન ખાતે સોંપવામાં આવેલ છે. આ અંગે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તેમજ આ બાબતે મધ્યાહન ભોજન યોજના અંગે આ બાબતે ગેરરીતિ થયેલ હોવાનું જાહેર થયેલ હોય, જેથી આ બાબતે આગળની તપાસ કાર્યવાહી કરવામાં આવશે.
ધાનેરા તાલુકાના જડિયા ગામે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો.
ધાનેરા તાલુકાના જડિયા ગામે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ ઉપસ્થિત રાજકીય આગેવાનો, ગામના સરપંચ તથા હોદ્દેદારો તેમજ ધાનેરા પ્રાંત અધિકારી તથા મામલતદાર, વિવિધ વિભાગમાંથી આવેલ કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. આ સેવા સેતુ કાર્યક્રમમાં રેશન કાર્ડ, જીઈબીને લગતી કામગીરી તેમજ દાખલાઓ તેમજ વિવિધ પ્રકારની કામગીરી કરવામાં આવી હતી. સરકાર લોકોના ઘર આંગણે આવીને કામ કરી રહી છે ત્યારે યોજાયેલ સેવા સેતુ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો અને આવેલા તમામ મહેમાનોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું.
બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના માનપુરા ગ્રામ પંચાયત ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત લોકોને સરકારની વિવિધ યોજનાઓથી વાકેફ કરવામાં આવ્યા.
બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાઓનો પ્રચાર પ્રસાર કરતો રથ વડગામ તાલુકામાં ફરી રહ્યો છે, જેના ભાગરૂપે વડગામ તાલુકાના માનપુરા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા ગ્રામજનો દ્વારા રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ લોકોને સરકારની વિવિધ 17 જેટલી યોજનાઓનો લાભ મેળવવા અંગે યોજનાકીય માહિતી પૂરી પાડવામાં આવી હતી. માનપુરા ગામમાં યુનિસેફમાંથી પધારેલ નીલમબેન પ્રજાપતિએ જણાવ્યું હતું કે વંચિત બાળકોનો સર્વાંગી વિકાસ કરવા માટે યુનિસેફ સાથે સરકારે ગ્રાઉન્ડ સર્વે કરવા માટે અભિયાન હાથ ધર્યું છે, એટલે બાળમજૂરી, બાળલગ્ન અને બાળકોનો શોષણ અટકાવવા માટે વિવિધ યોજનાઓ થકી વંચિતોને લાભ આપવાનું કાર્ય કરી રહ્યા છીએ. જેમાં વહાલી દીકરી યોજના, પાલક માતા પિતા યોજના, કુંવરબાઈનું મામેરું યોજના, શક્તિ પોષણ યોજના અને બાળકોને શારીરિક અને માનસિક વિકાસ માટે કીટ અને ખાદ્ય વસ્તુઓ આપવામાં આવે છે. આ રથ આપણા ઘર સુધી આવ્યો છે તો કોઈ લાભાર્થી સરકારની યોજનાથી વંચિત ન રહી જાય એવી વિનંતી કરવામાં આવી હતી. વડગામ એપીએમસીના ચેરમેન પરથીભાઈ લોહએ વિકાસનો રથ ઘર ઘર અને જન જન સુધી પહોંચતો કરવા બદલ આદરણીય મોદી સાહેબનો આભાર માની લોકોને વિવિધ યોજનાઓનો લાભ લેવા અપીલ કરી હતી. અનુસૂચિત જાતિના જિલ્લા પ્રમુખ અશ્વિનભાઈ સક્સેનાએ જણાવ્યું હતું કે નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ગરીબ કલ્યાણ મેળા, કૃષિ મેળા યોજી ગરીબોની અને ખેડૂતોની ચિંતા કરી હતી અને હવે આખા દેશના ગરીબોને સુખી કરવાનું સૌભાગ્ય એમને મળ્યું છે, એટલે 10 લાખ સુધીના આરોગ્ય માટેની ચિંતા કરી કોઈ ગરીબ કોઈ બીમારીથી પીડાતો હોય તો તે માટે વિનામૂલ્યે સારવાર મળી રહે તેવી વ્યવસ્થા કરી છે, તો સરકારની પ્રજાલક્ષી યોજનાઓથી કોઈ વંચિત ન રહે તેવો તેમણે અનુરોધ કર્યો હતો. ગામના કુલ 70 જેટલા લાભાર્થીઓને વિવિધ યોજનાઓથી લાભાન્વિત કરાયા હતા, જેમાં 25 લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ રજિસ્ટ્રેશન અને 5 લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ વિતરણ કરવામાં આવ્યા હતા. 70 જેટલા લાભાર્થીઓએ વિકસિત ભારતના સંકલ્પના શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે ગામના તલાટી, સરપંચ, ગ્રામસેવક, આચાર્ય, કર્મચારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
હતો કે વિકસિત ભારત સંકલ્પ યાત્રા. તો સંકલ્પ યાત્રા એટલે કોઈ સ્વાગત કરવાનો કાર્યક્રમ નથી સાહેબ. આ કાર્યક્રમ અનેક રથ આવ્યા, એકતા યાત્રા આવી, ગૌરવ યાત્રા આવી, સંવિધાન યાત્રા આવી, યાત્રાઓ ઘણી આવી છે. આ સંકલ્પ એટલે કે 9.5 વર્ષનો વિકાસ. 9.5 વર્ષ આ દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ વિશ્વ નેતા તરીકે જે પ્રકારે પ્રસ્થાપિત થયા, તો 9.5 વર્ષની અંદર કાર્યકાળના સમયમાં શું વિકાસ થયો? અને વિકાસ એટલે ગામડે ગામડે સુધી હજી સુધી પણ ક્યાંક મારું મહિલા બેન હોય, વિધવા બેન હોય, ગરીબમાં ગરીબ વ્યક્તિ, એ દેવી પૂજક સમાજમાંથી હોય, એ દલિત સમાજમાંથી હોય, એ ઠાકોર સમાજમાંથી હોય, એ લઘુમતી સમાજમાંથી હોય, એ ચૌધરી સમાજમાંથી હોય, કોઈ પણ સમાજમાંથી એ નાનામાં નાનો વ્યક્તિ હોય, ગરીબમાં ગરીબ ઘર હોય, એમાં એક પણ લાભ બાકી ના રહે, એટલે એનું નામ છે મોદી સરકારની ગેરંટી. મોદી સરકારની ગેરંટી એટલે મારે તમને યાદ કરાવવું જોઈએ આજે કે 13 વર્ષ સુધી આ રાજ્યના મુખ્યમંત્રી તરીકે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે એમણે શરૂઆત કરી હતી ગરીબ કલ્યાણ મેળાની. અને ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત કરી 13 વર્ષ સુધી 2003માં શરૂઆત કરી. કૃષિ મેળા, પશુપાલન મેળા, આ બધા મેળાઓ એ વખતે બધા કહેતા હતા કે મેળાઓથી શું થશે, પરંતુ આજે આખા રાજ્યની તાસીર બદલાઈ. 13 વર્ષ સુધી વિકાસ કર્યો અને 13 વર્ષના વિકાસે ભારતમાં ગુજરાતને આગવું સ્થાન અપાયું અને આખા ભારતમાં ગુજરાતનો નંબર 1 આવ્યો. અને ગુજરાતના નંબર 1 એટલે આ ગુજરાતના પનોતા પુત્ર એવા આદરણીય વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી સાહેબને આપ સૌના 6.5 કરોડ ગુજરાતીઓના આશીર્વાદથી તેમને પ્રધાનમંત્રી તરીકે 2014માં પ્રસ્થાપિત થયા.
વિકસિત ભારત સંકલ્પ યાત્રાની સાફલ્ય ગાથા ધાનેરા તાલુકાના છીંડીવાડી ગામે જોવા મળી.
આયુષ્યમાન ભારત કાર્ડ અનેક ગરીબ, મધ્યમ અને અસાધ્ય રોગથી પીડાતા દર્દીઓ માટે આશીર્વાદરૂપ બન્યું છે. લાખો રૂપિયાના ખર્ચે થતું ઓપરેશન આજે આયુષ્યમાન ભારત કાર્ડથી બિલકુલ મફત થાય છે, જેના કારણે લાખો ગરીબો આ યોજનાઓના લાભથી નવજીવન મેળવી શક્યા છે. ધાનેરા તાલુકાના છીંડીવાડી ગામના આંબાભાઈ નારણભાઈ પટેલને ગળાનું કેન્સર થયું હતું, જેની સારવાર માટે તેમને 2.5 લાખ રૂપિયા જેટલું ખર્ચ થાય એમ હતું, પરંતુ આંબાભાઈ ગરીબ ખેડૂત હોવાથી આ સારવાર કરાવી શકે એમ ન હતા, ત્યારે એમણે આયુષ્યમાન ભારત કાર્ડ કઢાવ્યું હતું અને આ કાર્ડ થકી એમની ગળાની સારવાર કરવામાં આવી હતી. ગળાનું કેન્સર માંડ મટ્યું ત્યાં આંબાભાઈને હાર્ટ એટેક આવ્યો અને ડૉક્ટરી તપાસમાં એમને બાયપાસ કરવાનું કહ્યું, જેના માટે પણ લાખો રૂપિયાનો ખર્ચ થાય તેમ હતું, જેનું ઓપરેશન પણ આંબાભાઈએ આયુષ્યમાન ભારત કાર્ડથી કરાવ્યું હતું. આમ કુલ 4.80 લાખના માતબર ખર્ચથી તેમની સારવાર થઈ હતી. તેમના માટે આટલા મોટા ખર્ચની સારવાર અશક્ય હતી, પણ આયુષ્યમાન ભારત કાર્ડથી તેમની તમામ સારવાર નિઃશુલ્ક થઈ હતી અને તેમને નવજીવન મળ્યું હતું. ધાનેરા તાલુકાના છીંડીવાડી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ આવતા આંબાભાઈએ પોતાની હકીકત રજૂ કરતા કહ્યું કે આ કાર્ડે મારી જિંદગી બચાવી છે, સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા જેવા ગરીબ માણસો માટે આ કાર્ડ આશીર્વાદરૂપ છે.
મારું નામ પટેલ આંબાભાઈ નારાયણાભાઈ, રહેવાસી છીંડીવાડી, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા. હું આયુષ્માન ભારત સરકારની યોજના હેઠળ મારા ગળાનું કેન્સર થયેલું અને ગળાના કેન્સરમાં મને લગભગ 2.5 લાખ જેટલી સહાય મળેલ. એના પછી 2-3 માસની અંદર જ એટક આવી ગયેલું અને એટકની અંદર બાયપાસ કરાવવું પડ્યું, તો બાયપાસમાં પણ મને રૂપિયા 2 લાખથી ઉપરની સહાય મળેલ. કુલ આ આયુષ્માન કાર્ડમાંથી રૂપિયા 4,80,000 જેટલી મતલબ સહાય મને મળી, મારી જિંદગી બચાવેલ છે આ ભારત સરકાર દ્વારા.
અને હું ગરીબ માણસ હોવા છતાં પણ સરકારની યોજનાથી હું સંતુષ્ટ છું અને એ ખૂબ ખૂબ સરકારનો આભાર.
રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા 22મો મેગા મેડિકલ અને સર્જિકલ કેમ્પ શરૂ કરવામાં આવ્યો.
રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા સતત 22 વર્ષથી વિનામૂલ્યે મેડિકલ તેમજ સર્જિકલ કેમ્પનું મેગા આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ વર્ષે પણ સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા ગરીબો તેમજ જરૂરિયાતમંદ લોકોને જમવા જવા અને આવવા અને દવા, ઓપરેશન આ બધી સેવાઓ વિનામૂલ્યે મેડિકલ સુવિધા તેમજ મેડિકલ સર્જરી સહિતની સુવિધાઓ એક જ જગ્યા ઉપર મળી રહે તેવા હેતુસર સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે 22મો મેડિકલ અને સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ કેમ્પની અંદર આસપાસના વિસ્તારો તેમજ અન્ય રાજ્ય અને દેશ વિદેશના ડૉક્ટરો પોતાની માનદ સેવા માટે અહીં આ કેમ્પની અંદર પણ ઉપસ્થિત રહે છે. જેમાં આ કેમ્પ 27 ડિસેમ્બરથી લઈને 7 જાન્યુઆરી સુધી ટોટલ 12 દિવસ ચાલશે તેવી પણ વિગતો સામે આવી રહી છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે મેડિકલ તથા સર્જિકલ કેમ્પની શરૂઆત થતાની સાથે જ કેમ્પનો લાભ લેવા માટે અને આ કેમ્પમાં પોતાની સર્જરી કરવા માટે દર્દીઓ તેમજ તેમના પરિવારો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
મારું નામ મનોજભાઈ સોલંકી. હું સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટના ટ્રસ્ટી છું અને અમારો આ મેડિકલ કેમ્પ 21 વર્ષથી ચાલે છે. અત્યારે 27, 28 2 દિવસ નિદાન કેમ્પ હતો. 29 તારીખથી 7 તારીખ સુધી સર્જિકલ કેમ્પ છે અને અત્યારે અમારે અહીં gastrologist, echo, ENT, general surgeon, gastrologist, અલગ અલગ બધી ફેકલ્ટીના ડૉક્ટરો આવે છે અને અહીંયા જ નિદાન કરીને અહીંયા જ સર્જિકલ બધો કેમ્પ થાય છે. અને દર્દીઓ માટે અહીંયા આવે એની સાથે રહેવાની, જમવાની બધી વ્યવસ્થાઓ અહીં બધી સગવડો પૂરી પાડવામાં આવે છે. અને ટોટલ કેમ્પ પૂરો થતાં આશરે 350થી 400 આસપાસ સર્જરી થાય છે. અત્યારે અમારા કેમ્પના 6 દિવસ બાકી છે, હજી 6 દિવસ થઈ ગયા. ટોટલ 12 દિવસનો કેમ્પ છે અને બધાનો સહકાર છે અને બધી વ્યવસ્થિત ચાલે છે.
સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ તમે આવકારે છે. ઉપલેટામાં સૌરાષ્ટ્ર સર્વોદય અને સૌરાષ્ટ્ર સેવા ટ્રસ્ટ દ્વારાથી 2001થી મેડિકલ કેમ્પ થાય છે. અહીંયા 29 ડિસેમ્બરથી 7 જનવરી સુધી થાય છે.
ને જેવું તમે અહીંયા તમે અમદાવાદમાં અને મોટા શહેરોમાં તમે લાખો, 1.5 લાખ, 2 લાખમાં ઓપરેશન થાય, એવા તમે મફતમાં મળે છે. એ તમે લોકો આવો ને તો જો કે જો સુવિધાઓ તમે એટલા પૈસા નાખીને થાય છે, અહીંયા તમે મફતમાં મળે. ને અહીંયા બધી જાતના લોકો ખાવા પીવાની સગવડ, જો લોકો દર્દીઓ હોય આ લોકોને ખાવા પીવાની સગવડ આપીએ છીએ. કોઈને દર્દીને રોકાવવું હોય તો આને અમે રોકાવીએ. કોઈને ઘરે જવાની દર્દીને સુવિધા જોઈએ છે તો આ સુવિધા આપીએ છીએ. ને અહીંયા હવે તમે ડેન્ટિસ્ટો છે, મેમોગ્રાફીનો છે, ઓસ્ટિયોપોરોસિસનો છે, ગાયનેકોલોજીસ્ટનો છે, ને મોટો મોટો આંખનો ડિપાર્ટમેન્ટ છે. ને આ લોકો આખા વર્ષ ચાલે છે. ને આ દિવસમાં અઠવાડિયામાં બે વખત મેજર ઓપરેશન કરતા હોય, જોની આપણે કિંમત 2 લાખ હોય, 3 લાખ હોય એમ કરાવે છે. ને લોકો પૈસા દેતા છતાં એવા ઓપરેશન નથી થતા જેટલા સારા અહીંયા થાય છે. એને ગયા વર્ષે 1 લાખની જગ્યાએ 5 લાખ આંખના ઓપરેશન કર્યા ને એને પ્રધાનમંત્રીનો એવોર્ડ મળ્યો છે. તો વાલા, આવો ને આપની સારવાર કરાવો. આભાર.